શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધાય વાડા પછી એમ તૂટી નીકળે, જ્યાં ભેગા થાય ભાઈઓ વાત પેટ છૂટી નીકળે. ને આહિર ને આહિરાણીમાં હજી એટલું સત ભર્યું છે કે જ્યાં મૂકે પગ ત્યાં આખે આખું ગોકુળ ફૂટી નીકળે. અને એવું જ બન્યું ને, 23-24 ડિસેમ્બર 2023ના રોજ દ્વારકામાં સોનાનો સૂરજ ઉગ્યો. આખું દ્વારકા જાણે ગોકુળિયું ગામ બની ગયું, મોટું ધામ બની ગયું અને રચાયો આહીરાણી મહારાસ. આમ તો એ અનુભૂતિ છે હજારો વર્ષ સુધી સાચવી રાખવા જેવી છે. કેટલાય જન્મારાનું પુણ્ય ભેગું થયું હોય ત્યારે આ ઘટનાના સાક્ષી બનવા મળે એવી ઘટના. આમ તો આહિર હોવું પોતે જ એક બહુ મોટી ઘટના છે અને એમાં આ ઘટના ભળી. આ 21મી સદીની નહીં પણ સમગ્ર આહિર જાતિની મહાનમાં મહાન ઘટનાઓમાંની એક છે. અને એટલે જ એ અભિભૂતિને કદાચ શબ્દોમાં વર્ણવવા બેસીશું તો કદાચ આજે બહુ શબ્દો વામણા પુરવાર થશે અને પાછા પડશે, પણ આજે મારે નથી બોલવું, એટલે જ મેં આપણા બાપને અહીંયા સાક્ષી આગળ રાખ્યો છે. આજે એ મને જે બોલાવરાવે એ તમારી સમક્ષ મારે કેટલાક કારણોસર કહેવું છે. કેટલી અદ્ભુત ઘટના, કેટલી અલૌકિક ક્ષણ. એમ કહેવાય કે ચાર જે આપણા મઠ છે એમાંનો એક મઠ, 68 તીર્થધામમાં જે એક અગત્યનું તીર્થધામ છે એ દ્વારિકા, 7 મોક્ષદાયીની નગરીમાંની એક, જ્યાં આપણો કાળિયો ઠાકર, આપણો બાપ જગતગુરુ બિરાજે છે. ત્યાં જ બરાબર ગોમતી નદીના કાંઠે આપણે સૌએ મહારાસ છે એના સાક્ષી બન્યા. આમ તો ગોકુળ, મથુરા, વૃંદાવન ને વ્રજવાણી ચાર વાર તો આપણા બાપે વચન આપેલું કે રાસ રમવા આવશે, અને પાંચમી વાર આપણે એટલા માટે બોલાવ્યો કે પાંચમી વાર જો તું મારા વાલા ન આવ તો પંચમહાભૂતની વ્યાખ્યા પૂર્ણ ન થાય. અને હવે પાંચમી વાર આપણે આપણા બાપ સાથે રાસ રમ્યા અને ઓલી પંચમહાભૂતવાળી વાત પૂરી થઈ કે આપણે સૌએ એક દિવસ આ પંચમહાભૂતમાં વિલીન થઈ જવાનું છે. આપણે બધાય નહીં હોઈએ પણ આ ઘટના કાયમ માટે આહિર સમાજ, ગુજરાત સમાજ, ભારત સાથે અને વિશ્વ સાથે ડંકો વગાડતી આમ નામ અકબંધ રહેશે અને એકબંધ રાખવી છે એટલે જ આ વીડિયો ઉતારું છું. એક ક્યાંક આમ ઘા રહ્યા કરતો હતો, યાદવા સ્થળી થઈ હતી. એ તો જોકે અલગ વિષય હતો, કૃષ્ણ ભગવાનની લીલા હતી અને મદિરા એનું નિમિત્ત બની હતી.
પણ છતાં એક રંજ રહેતો કે આપણા ભાઈઓએ એવો ઝઘડો શું કામ છે એ કર્યો. અને 5126 વર્ષ પછી જાણે મારી આહિરાણી માવડીઓએ એ જખમ ઉપર મલમ લગાડી અને એને સાવ મટાડી દીધો અને એક અનેરી ખુશી સાથે આખો સમાજ, આખું દ્વારકા, આખું ગુજરાત જાણે નાચી ઉઠ્યું હોય એવો ઉમંગ આવી ગયો. આજ જાણે બધા પાપ ધોવાઈ ગયા, આજ જાણે બધા કલંક મટી ગયા. માથે જે કાળો ચાંદલો હતો એ આજ લાલ થઈ ગયો અને ખુશીના માર્યા બધા આહીરો ખરેખર એક લોહિયા થઈ ગયા. તો મારી માવડીઓને સૌથી પહેલાં વંદન. વર્ષો પહેલાં જસુ બાપાએ એક સપનું જોયું કે આપણે બધાએ એક થઈને દ્વારકામાં કંઈક એવું કરીએ કે જેના કારણે આહીરોનો ડંકો વાગી જાય. અને જો આજ જસુ બાપા જીવતા હોત તો એ જોત કે ભગા દાદા, ભગા બાપા કેટલી દોડાદોડી છે એ કરતા હતા. પેથલજી બાપાએ કીધું હતું કે એક છો તો એકતા બતાવો. જો આજ પેથલજી બાપાએ હયાત હોત તો એ જોત કે જવાહરભાઈ ચાવડા છે એ પોતે પીરસવામાં હતા. અને આવા આવા તો કેટલાય આપણે નામ લઈ શકીએ. ગાંડા બાપાએ કરેલી માનતાઓ બધી જાણે એક સાથે ફળી ગઈ હોય એવી અનુભૂતિ છે એ આપણને સૌને છે એ આ મહારાસ દરમિયાન છે એ થઈ. તમે જુઓ કે આમ જોઈએ તો આ બધું એક ચમત્કારથી કંઈ કમ છે નહીં. કેટલીક વાત કરવી અને કઈ વાત છે એ ન કરવી એવી અનુભૂતિ થાય એવો આ મોટો માનવ મહેરામણ દ્વારકાના કાંઠે ઉભરી પડ્યો હતો, ઉભરાયો હતો. લાગણી છલોછલ હતી. બધાના મનમાં આ અનોખી પહેલ માટે એક અનેરો ઉત્સાહ છે એ હિલોળા લઈ રહ્યો હતો. કેટલાય લોકોએ સોશિયલ મીડિયામાં એવું લખ્યું કે એક સામાન્ય સ્ત્રીને આવેલો વિચાર. તો પેલા બાપ, સ્ત્રી કોઈ દી સામાન્ય જ નથી હોતી અને એમાં આહિરાણી, એ આહિરાણી અસામાન્ય હોય છે અને એક અસામાન્ય આહિરાણીને આવેલો અસામાન્ય વિચાર અને આ થયેલું અસામાન્ય કામ. લીરીબેન તો બાપ આહિર સમાજની માં થઈને ઊભી રહી. એને આટલો સરસ વિચાર આવ્યો, એ વિચારને વંદન કરીએ એટલા ઓછા છે, કારણ કે જે સમાજ, જે આહિર સમાજમાં કોઈ દિવસ કોઈ ન કરી શકે એવું કામ એક વિચારે કરી બતાવ્યું. એ વિચારની મહાનતા કેટલી અને વિચાર મગજમાં કોણે રોપ્યો હશે? તો એ વિચાર બીજને સૌથી પહેલાં વંદન કરી અને મારી વાતની છે એ હું શરૂઆત છે એ કરું. 21મી સદીની ખૂબ અગત્યની આ ઘટના, અને જે લોકો ઘટનાના સાક્ષી બન્યા એમને ઘણાને ખ્યાલ નહીં હોય, જે આહિર સમાજ સિવાયના ઇતર સમાજ હતા એમને કદાચ ખ્યાલ નહીં હોય કે આ એક વર્ષથી થતું આયોજન હતું. એક વર્ષમાં ગામો ગામ જ્યાં જ્યાં આહિરાણીઓ છે ત્યાં પુષ્કળ ઉત્સાહ હતો. બધાએ ખૂબ મહાવરો કરેલો, બધાએ આનું ખૂબ આયોજન કરેલું. દરેક ગામે ગામે છે એ મોબાઈલ થ્રુ આ લોકોએ એકબીજાનો સંપર્ક કર્યો. વિચાર આવ્યા પછી, વિચાર તો એક જણનો હતો, પણ કૃષ્ણના કામ છે એને પછી ઝાઝા હાથ રળિયામણા કરી મૂકતા હોય છે.
તો એમ આ રળિયામણું કામ છે એના અગાઉ ખૂબ ખૂબ મહાવરો થયો, ખૂબ ચિંતન થયું, ખૂબ મનન થયું, ખૂબ વિચારો સેવાયા અને પછી આ વિચાર બીજનું જે વૃક્ષ ઉગ્યું એ જાણે કે કાળિયો ઠાકર પોતાના હાથમાં સુદર્શન ચક્ર ફેરવતો હોય એવું પ્રતીત સૌને છે એ થયું છે. તો આ એક વર્ષનું આયોજન ગામે ગામ ગોકુળ, મથુરા અને વૃંદાવન બન્યા હતા. બધાનું બહુ સરસ જૂથ છે એ સ્થાપિત થયું હતું અને પછી આ વિચાર આવેલો છે. કેમ 16,000 પટરાણીઓ હતી એટલે 16,000 આહિરાણીઓ રાસ રમે એવું નાનકડું આયોજન શરૂઆતમાં છે એ હતું. 16ની 37 કેમ થઈ? તો 33 કોટી દેવી દેવતાઓ, ત્રણ સમય, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન, 33 ને 3 36 અને 1 એટલે એક લોહિયા આહિર, આ બધાય ભેગા થઈને 37નો આંકડો બન્યો. પણ જો કે પછી મેદાનમાં તો 50,000 આહિરાણીઓએ છે રાસ લીધા. અને કેટલા સરસ વિચાર કે શરૂઆત ક્યાંથી કરીએ? તો કે શરૂઆત દેહ શુદ્ધિથી કરીએ. અને દેહ શુદ્ધ ક્યારે થાય? જ્યારે આપણા બાપનું મંદિર શુદ્ધ હોય, એના પ્રાંગણમાં કોઈ કચરો ન હોય અને સાવરણી લઈ અને બધા પોતાના મનનો કચરો, ગામનો કચરો કે જે કાંઈ હતું, જે કાંઈ નબળી વાત હતી એ બધાય છે એ વિચારો કાઢી અને ફેંકી દીધા. દ્વારકાનું મંદિર વાળવા એ એક આહિર સમાજનો સૌથી મોટામાં મોટા વ્યક્તિથી નાનામાં નાનો વ્યક્તિ, એ તો જો કે બધી આપણી વ્યાખ્યાઓ હોય છે, પણ બધાય ખાલી ફોટા પડાવવા માટે નહીં, પણ બાપના મંદિરનું પરિસર શુદ્ધ કરવા માટે એક એક વ્યક્તિ મંડાણો અને મારો કાળિયો ઠાકર ત્યાંથી રાજી થયો. આ શરૂઆત સફાઈ કર્મથી શરૂઆત. કેટલો કેટલો ઉમદા વિચાર કે તમારું આંગણું વાળી નાખો તો જગત આખું ચોખ્ખું થઈ જાય, અને આ તો જગત મંદિર વાળવાની વાત. તો આ અહીંથી શરૂઆત થઈ. કોઈને નિમંત્રણ નથી અપાયું, બધાય સ્વયં સ્ફૂરણાથી આવ્યા છે. માત્ર ધર્મસ્થાનોમાં કંકોત્રી ગઈ, બાકી કોઈને નિમંત્રણ નહીં. પેલું નિમંત્રણ અને અધ્યક્ષ સ્થાનની પ્રાર્થના આપણા વાલાને કરી, આપણા કાળિયા ઠાકરને કરી. કેટલાક લોકો પૂછતા હતા મને કે કાળિયા ઠાકર આવ્યા હતા કે નહીં? એને બધાને જવાબ મળી ગયો હશે. જ્યારે રસોઈ પીરસાતી હતી ત્યારે એ સ્વાદ ચાખનારાઓ એમ કહે છે કે બાપ હાજર હતો. આટલા ગામડાઓમાંથી આવેલી છાશ, આવું ભોજન ક્યાંય ચાખ્યું નથી, આવી વ્યવસ્થા કાંઈ જોઈ નથી. આખા શાકથી લથબથ આહિર સમાજના મોટામાં મોટા વ્યક્તિઓ પીરસવામાં હતા. એક એક જણ મેદાનમાંથી પ્લાસ્ટિકનો કચરો વીણતું હતું. બધા ભાવ વિભોર હતા, બધા રડતા હતા, વ્યસન મૂકતા હતા. મારો બાપ હાજર ન હોય તો કેવી રીતે થાય? કશો બગાડ નહીં, કોઈ શરમજનક ઘટના નહીં, ક્યાંય કોઈ એક્સિડન્ટ નહીં, કોઈ અત્યારે તો હાર્ટ એટેકની કેટલી બીક લાગે છે, એક પણ આહિરાણી છે એને કોઈ તકલીફ નહીં, ટ્રાફિકની પણ એવી સમસ્યા નહીં. આ બધું કોણ કરાવે? મારો બાપ તો એક એક ક્ષણ અમારી સાથે હાજર હતો, હે, પણ એને આ નજરથી જોવાવાળા બહુ ઓછા હતા.
આમ જુઓ તો દુનિયા કુરુક્ષેત્રનું મેદાન છે, આમ જુઓ તો દુનિયા કુરુક્ષેત્રનું મેદાન છે. જો ફરીવાર કહું છું કે આમ જુઓ તો દુનિયા કુરુક્ષેત્રનું મેદાન છે, પણ સમજાય જાય જો પ્રેમની પરિભાષા તો પછી સઘળું ગોકુળ વૃંદાવન છે. અને અમને બધાને તો ગોકુળ વૃંદાવન સિવાય બીજું કંઈ દેખાતું નહોતું. કોઈને આમંત્રણ નહીં, બધા પોતપોતાની રીતે આવ્યા. સંતો પધાર્યા, કોઈ સ્ટેજ ઉપર ન બિરાજમાન થયું, કારણ કે અધ્યક્ષ સ્થાને કાળિયો ઠાકર હતો. એટલે બધા જ નીચે બેસી ગયા, એક સરખી સીટ, કોઈને અલગ વીઆઈપી ટ્રીટમેન્ટ નહીં, બધા સૌ સમાન, સૌ સમોવડિયા, બિલકુલ એક લોહિયા આહીરો બધા. અને સરસ મજાનો રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, અદ્ભુત નજારો, સરસ મજાનો ડાયરો થયો. કેટલું સુંદર કાળિયા ઠાકરનું નાટક થયું. માવડિયુએ કેવા સરસ નૃત્ય અને રાસ રજૂ કર્યા, જાણે બધું એકાકાર થઈ ગયું હોય, આખું વિશ્વ એક બની ગયું હોય એવો નજારો રાત્રિના કાર્યક્રમમાં છે એ થયો. 37,000ની જગ્યાએ 50,000 બહેનો છે એ રમી. કેટલાકને એમાં સુદર્શન ચક્ર દેખાયું, સ્વયં શિસ્ત દેખાણી, તો કેટલાકને એમાં ગરબો દેખાયો, જાણે આખો ગરબો ઘૂમતો હોય ને આ ગરબો એટલે આ પૃથ્વી, આ અને એની અંદર ગર્ભદીપ રહેલો એટલે આ પૃથ્વીની ઉર્જા, અથવા કહો મનુષ્ય દેહ અને મનુષ્ય દેહનો આત્મા. તો કોઈ એવું કહેતું હતું કે જાણે 50,000 દીવડાની કાળિયા ઠાકરને કોકે આરતી ઉતારી છે. આવી અનુભૂતિ, આટલી સરસ વાત. 68 ચક્કર, 68 વર્તુળ થયા, કારણ કે તીર્થધામ 68 છે. 68 છે, 68 તીર્થધામ જાણે કે મારા કાળિયા ઠાકરની આસપાસ ફરતા હતા અને જગતનાથ મરક મરક હસીને આશીર્વાદ આપી રહ્યો હતો. એવી સુંદર મજાની ઘટના. 2 કલાક સુધી બહેનો રમ્યા. બે એટલે હું અને કાળિયા ઠાકર તું, પણ પછી ચક્ર એક બની ગયું એટલે કાળિયો ઠાકરને આપણે સૌ એક થઈ ગયા. અને આમ પણ આપણે એક થઈ ગયા, સૌ એક લોહિયા થઈ ગયા. અને કેવો એક નવો શબ્દ છે આપણને સાંપડ્યો. બહેનોએ નક્કી કર્યું હતું કે બધા વાડા મૂકીને આપણે એક થઈએ એટલા માટે આ મહારાસ છે. ફેસબુકમાં કોઈ કિરણભાઈ ત્રિવેદીએ કોમેન્ટ કરી કે બધું સરસ થઈ ગયું, વાહ, બધા ખુશ, મને પણ ગમ્યું, પણ આનો મતલબ શું? આટલા લાખો કરોડો રૂપિયાનો ધુવાડો કરવાનો મતલબ શું? એવું કિરણભાઈ ત્રિવેદી કરીને કોઈકે લખ્યું. તો સૌથી પહેલાં કિરણભાઈ, તમને કાળિયો ઠાકર ખૂબ સુખ અને સમૃદ્ધિ આપે એવી કાળિયા ઠાકરને હું પ્રાર્થના કરું છું. મારે કોઈને વગોવવા નથી અને કોઈને આપણે શું કામ કોઈની લીટી ટૂંકી કરવી જોઈએ? આપણે બસ આપણી લીટી લાંબી કરી મહાન છે. કિરણભાઈ આપણી સાથે જોડાયેલા નહોતા એટલે એને ક્યાંથી ખબર હોય કે ખાલી આ મહારાસનું આયોજન નહોતું, આની પાછળ બહુ ઉમદા હેતુ હતા. કિરણભાઈ, પહેલો હેતુ હતો કે બધાય આહીરો એક થાય. આજે તમે દરેક જ્ઞાતિ લઈ લો, બધામાં ફાંટા છે. આ ફાંટા દૂર કરવા માટેની ગુજરાતના કોઈ પણ સમાજે ફાંટા દૂર કરવા માટેની આટલી મોટી પહેલ કરી હોય એવું એક ઉદાહરણ કિરણભાઈ મને બતાવો. તો આ પહેલી વાત હતી. બીજું, યુવાનોમાં વ્યસન મુક્તિ થાય ને વ્યસનનો યુવાનો ત્યાગ કરે એ પણ આ હેતુ હતો. અને કેટલાય લોકોને મેદાનની અંદર રડતા રડતા માવાના ઘા કરતા મેં જોયા. તો કિરણભાઈ, આ પણ હેતુ હતો મારા બાપ. ત્યાર પછી ત્રીજી વાત કે બહેનો મૌન રહ્યા અને આ મૌનનો પડઘો આખા વિશ્વમાં પડ્યો. અને જો કોઈ સ્ત્રીના મૌનનો પડઘો આખા વિશ્વમાં પડતો હોય તો કિરણભાઈ એ આહિરાણી હોય છે. તમે એવું પણ કહ્યું કે આ વસ્તુથી કોઈ ફાયદો નથી, પણ આ વસ્તુનું ફોલોઅપ લેવામાં આવે તો આ વસ્તુનો ઘણો ફાયદો છે. આજે લોક સંસ્કૃતિ માટે કેટલાય લોકો તરસી રહ્યા છે, કેટલાય લોકો પાસે પોતાની સંસ્કૃતિ નથી. અમેરિકા અને એ લોકો પોતાની રૂટલેસનેસની ભાવનાથી પીડાય છે, જ્યારે આ તો કેટલું મોટું રૂટ છે આ હીરોનું. તો એની લોક સંસ્કૃતિ જાળવવા માટેનો એક સુંદર મજાનો પ્રયાસ જે દરેક દેશ કરતો હોય એમ અમે પણ કર્યો. આ ઉપરાંત એક દિવસ મોબાઈલ ન વાપરવો, સેલ્ફી ન લેવી, આ બધી ઘણી બધી ભાવના હતી અને ઘણું બધું હતું. એટલે કિરણભાઈ તો આપણી સાથે જોડાયેલા નહોતા, એને ખબર ન હોય, એટલે બસ એને કંઈ નહીં કહેતા, એને પ્રેમ કરજો, એની આ વાતને આ રીતે લેજો. આપણે બધા કેટલા ગ્રુપમાં લખવા મળ્યા કે કોણ છે કિરણભાઈ, આપણે કંઈ નથી જાણવું. સૌ પોતપોતાની વિચારધારાથી બોલતા હોય છે મિત્રો. એમને આપણા આયોજન વિશે ખ્યાલ ન હોય એટલે સ્વાભાવિક રીતે એ બોલે. આપણે માફ કરી દો. આપણે આપણા બાપના દર્શન કર્યા પછી કોઈ નેગેટિવ વાત નહીં. ફેસબુકમાં પણ કેટલીક કોમેન્ટ એવી મુકાય છે કે જે દુઃખ થાય છે. તમે એકવાર આ રાસ જોઈ ગયા હોય પછી તમે સંકલ્પ લો ને, તમારામાં પરિવર્તન કરો ને. એ એમની રીતે બોલે છે. નીચે લખો ને આ જવાબ કે ઘણા હેતુ સાથે ભેગા થયા હતા એમ કહો ને, બીજી શું કામ આપણે વાત કરવી જોઈએ. તો એટલું સુંદર આયોજન, કોઈ દુર્ઘટના નહીં, કોઈ બહેનોને કશી તકલીફ નહીં, બધાનું જીવન ઉજાગર થઈ ગયું હોય એવી ઘટના. કોઈએ મોબાઈલમાં સેલ્ફી નથી લીધી. એ ઉપરાંત બહેનોએ ઉપવાસ રાખ્યા અને ઉપવાસને મૌન આ બેની તાકાત ભેગી થઈ એટલે વર્લ્ડ રેકોર્ડ તો ઠીક છે, કાંઈ વર્લ્ડ રેકોર્ડ માટે આપણે આયોજન નહોતું કર્યું. આપણે તો આત્માનુભૂતિ માટે આયોજન કર્યું હતું, આપણા હૃદય બધાના એક થઈ જાય એ માટે આયોજન કર્યું હતું. અને કેવડી મોટી માનવ સાંકળ રચાણી, 2 લાખ લોકો જમવામાં હોય, કોઈ અવ્યવસ્થા નહીં. રાત્રે 2 વાગ્યા સુધી આપણે એક એક માણસને જમાડ્યા છે. ક્યાં કોઈની આગળ આધાર કાર્ડ માંગ્યું હતું કે તું આહિર છો કે નહીં? જેટલા લોકો, અને એ જ આહિર કહેવાય ને, જે આંગણે આવે એને જમાડે, બધાને જમાડ્યા. 37,000 બહેનોને પાસ આપ્યા હતા, પણ રમવા એ ભાઈ કોઈ બહેનોને નિરાશ નથી કર્યા. ક્યાંય કોઈ નિરાશાની એક ક્ષણ જોવા નહોતી મળતી. આ છે આહિરાણી મહારાસ. વ્યસન મુક્તિ થઈ.
રાષ્ટ્રધ્વજ ને ધર્મધ્વજ બે એક બાજુ ફરકતા હતા અને છેલ્લે રાષ્ટ્રપ્રેમના ગીતથી જ તે આપણે આપણા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. એમ કહેવાય, ઘણીવાર આ ફેસબુક ને વોટ્સઅપમાં દીકરીઓ છે એ સારા કપડાં પહેરી અને એમ કહેતી હોય કે મમ્મી, હિરોઈન જેવી લાગુ છું ને, પપ્પા, આવી લાગુ છું ને, પરી જેવી લાગુ છું ને. પણ આ 50,000 બહેનોએ જે આહિરાણીનો પરંપરાગત પોશાક ધારણ કર્યો હતો ત્યારે એમાં ગમે તે વ્યક્તિ હોય એને મા જગદંબાના દર્શન થયા. હિરોઈનને પરી જેવી ટૂંકી વાત નહીં, વિકૃતિની વાત નહીં. જે કપડાં આહિરાણીએ પહેર્યા હતા એમાં બધી જ 50,000 માં જગદંબા જાણે કે દ્વારકાના પટ ઉપર આવી અને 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 રાસ શું છે એની વ્યાખ્યા કરતી હોય. વંદન કરવાનું જ મન થાય, બીજું કંઈ જ ન થાય એવો આ મહારાસ અને એવી આ પ્રતિભા, એવા જાજરમાન વ્યક્તિત્વ. બાપ તો બધે હાજર હતો. બધા જમવા બેઠા ત્યારે બાપ હાજર હતો. ભોજનનો સ્વાદ તો જુઓ, 2 લાખ માણસનું રસોડું છે, કાંઈક તો ચૂક થાય ને, પણ કોઈ ચૂક નહીં, વ્યવસ્થામાં ચૂક નહીં. 3 વાગ્યા સુધી રસોડું શરૂ રહે, મારો બાપ તો હાજર હતો. ક્યાંય ટ્રાફિકમાં કોઈ 5 કલાક સલવાઈ ગયું હોય એવી ઘટના નહીં. કોણે કર્યું? મારો બાપ તો હાજર હતો. ક્યાંય કોઈ છે કોઈની ગાડી કોઈને અડે નહીં, ક્યાંય કોઈ બહેનો એકબીજા સાથે અથડાય નહીં. સ્ટેજ ઉપર વસ્તુ આવી જાય અને જાહેરાત કરે કે આ વસ્તુ મળી છે, પણ કોઈ એમ આવીને કહે નહીં કે મારી વસ્તુ ખોવાણી છે. જેને બાપ દ્વારકાધીશ મળી ગયો હોય એનું શું ખોવાય? અને પોતે જ છે એ દ્વારકાધીશમાં ખોવાઈ ગયા હોય એને બીજી કઈ ઘટના યાદ આવે? વસ્તુ મળ્યાની નોંધ સ્ટેજ ઉપરથી આવે, પણ વસ્તુ ખોવાયાની કોઈ વાત ન કરે. અને સ્ટેજ ઉપરથી એવી જાહેરાત કરવામાં આવે કે જ્યાં સુધી બધાની એક એક વસ્તુ બધાની પાસે નહીં પહોંચી જાય ત્યાં સુધી અમે સ્ટેજ નહીં છોડીએ. તો મારો બાપ તો હાજર હતો, ખાલી એને દેખાવા માટે નજર જોઈએ. તો કેટલી સરસ વાત. કરોડો રૂપિયા, 1 રૂપિયાથી માંડીને કરોડ રૂપિયા આપનારા દાતા બધાને સો સો સલામ કરીએ અને બધા ઉપર કાળિયા ઠાકરના અદ્ભુત આશીર્વાદ ઉતરે એની આપણે કાળિયા ઠાકરને જવાબદારી છે સોંપીએ. ફોટા નહીં, વિડીયો નહીં, તમે મેનેજમેન્ટ તો જુઓ. આહિર સમાજના કેટલાય કાર્યક્રમ ઇવેન્ટ મેનેજમેન્ટના માસ્ટર બનીને બેઠા છે, ભગવાન બનીને બેઠા છે. પ્રાચીમાં જે આહિર સમાજનો કાર્યક્રમ થયો એમાંથી કેટલું બધું શીખવાનું મળે છે. આ નવી પેઢીને આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ, આપણું શું છે, ગુજરાત શેના માટે વખણાય છે, ભારત શા માટે વિશ્વગુરુ બની શકે એમ છે, એ કિરણભાઈ આપણે નહીં સમજાવીએ તો કોણ સમજાવશે? અને એના માટેનો આ કાર્યક્રમ છે એ કિરણભાઈ હતો. ઇવેન્ટ મેનેજમેન્ટમાં જેમ સુરતના આપણા લગ્ન, જેમ પ્રાચીનો આપણો કાર્યક્રમ, આ બધા ઇવેન્ટ મેનેજમેન્ટના મહાગુરુ કહેવાય અને આ એનો પણ બાપ. કોઈ અવ્યવસ્થા નહીં, બધું જ મેનેજમેન્ટ. અને જાણે બહેનો છે એ જે કતારમાં ગોઠવાઈ હતી એ કતારનું જે ડ્રોનથી દ્રશ્ય લેવાયું છે એ જોઈને બધા ભાવુક થઈ ગયા, રડી પડ્યા. કારણ કે આ એવી ઘટના હતી, આ એવો નજારો હતો. જેમ કહ્યું એમ સુદર્શન ચક્રના દર્શન, ગરબાના દર્શન, જગદંબાના દર્શન, બધું એક સાથે છે એ થયું.
આનું ફોલોઅપ શું એ તો આપણે સૌએ વિચારવાનું. નેગેટિવ થિંકિંગ જ આપણે બંધ કરી દઈએ, એ પહેલું ફોલોઅપ છે. 24મી ડિસેમ્બર કાયમ માટે યાદગાર રહે એ માટે આપણે આહિર સમાજ એક નવી પહેલ કરીએ કે આહિર સમાજના દરેક લોકો જ્યાં પણ હોય, ગુજરાતમાં હોય, કેનેડામાં હોય, આમ પણ આ બધી બહેનો કેનેડાથી ને ઓસ્ટ્રેલિયાથી ને અમેરિકાથી પધારી જ હતી, બીજા રાજ્યમાંથી પણ બહેનો આવ્યા હતા. અને શક્ય હશે તો આ વિડીયોને હું હિન્દીમાં પણ ટ્રાન્સલેટ કરીશ. 24 ડિસેમ્બર આપણે અમર રાખવાની છે, અમર રહેશે જ. અને એટલે જ મને આ કાળિયો ઠાકર મારી જીભમાં કદાચ બોલાવરાવે છે કે 24 ડિસેમ્બરને આપણે સૌ આહીરો છે એ મહારાસ દિવસ તરીકે કાયમ માટે ઉજવીએ. ઘરે બધા ભેગા થઈએ, એક દિવસ મોબાઈલ ન વાપરીએ, બાળકોને કૃષ્ણ ભગવાન અથવા આહિરના કોઈ ઇતિહાસ સાથે જોડાયેલી જગ્યાએ લઈ જઈએ, આહિર સમાજના ઇતિહાસની વાત કરીએ, ઉપવાસ રાખીએ. આ 24 ડિસેમ્બરે કરીએ, બધા ભેગા મળીએ, દ્વારકા લઈ જઈએ બાળકોને. આ 24 ડિસેમ્બર આહિર સમાજ છે મહારાસ દિવસ તરીકે ઉજવે એવી સૌને બે હાથ જોડીને હું પ્રાર્થના કરું છું. બીજું, તમે મહારાષ્ટ્રમાંથી આવ્યા છો તો બે સંકલ્પ લ્યો. એક સંકલ્પ તમારા પોતાના માટે વ્યક્તિગત લ્યો અને એક સંકલ્પ સમાજ માટે લ્યો. આ મેં સંકલ્પ જ લીધો હતો. મેં એવો સંકલ્પ પહેલી મિટિંગની અંદર, જ્યારે દ્વારકા પહેલી મિટિંગ થયા ત્યારે લીરીબેનને સામે મેં આ સંકલ્પ લીધો હતો કે જ્યારે મહારાસ રંગે ચંગે પૂર્ણ થઈ જશે ત્યારે હું મહારાસ વિશે એક બહુ સરસ વીડિયો બનાવીશ. અને આજે કાળિયા ઠાકરની હાજરીમાં મારું એ પહેલો સંકલ્પ પૂર્ણ કરું છું. રાસ શું છે, આહિર શું છે, દ્વારકા શું છે અને શું કામ આપણે આ મહારાસ લીધો, એના હું 5 વીડિયો બનાવીશ અને યુટ્યુબમાં એની એક ખાસ સિરીઝ શરૂ કરીશ. એનો આ પહેલો હપ્તો કાળિયા ઠાકરના ચરણમાં અને આપ સૌના ચરણમાં મૂકું છું. અને જેવી એ સિરીઝ પૂરી થાય તો આહિર સમાજનો ઇતિહાસ કોણ કહેશે? આહિર સમાજના કેટલાક અગત્યના વ્યક્તિઓ વિશે કોણ વાત કરશે? કોણ એ સંસ્થાઓ વિશે કહેશે? કોણ એ ઘટનાઓ વિશે કહેશે? એટલે આહિર સમાજનો ઇતિહાસ પણ જેવું મહારાષ્ટ્રના 5 વીડિયો પૂરા થાય પછી આહિર સમાજના ઇતિહાસના વીડિયો હું શરૂ કરીશ. એવો મેં કચ્છમાં પણ સંકલ્પ કરેલો, એવો મેં દ્વારકામાં પણ સંકલ્પ કરેલો અને મારો એ સંકલ્પ પણ પૂરો કરીશ. એટલે આ સંકલ્પ એક તમે તમારા માટે લ્યો, એક સમાજ માટે લ્યો. વ્યસન છોડો, સમાજને કંઈક આપવાની ભાવના છે એ કરો. અને પહેલી ભાવના તો એ કે વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં નેગેટિવ લખવાનું બંધ કરો. આ રાસ વિશે તમને જે અનુભૂતિ થઈ છે એની વાત કરો. તમે વિચાર તો કરો કે જ્યારે કોઈ ગ્રાઉન્ડમાં નહોતું આવ્યું ત્યારે બે પક્ષી હતા, આપણે નોંધ લીધી કે નહીં? જાણે કે કૃષ્ણ ભગવાન પોતે છે એ બેલડીમાં આવી અને તમને આશીર્વાદ પક્ષીના રૂપે આપી ગયા. મારો વાલો તો હાજર હતો.
આટલી સરસ છે એ ઘટના, કઈ વાત કરવી ને કઈ, તમે બે સંકલ્પ લ્યો. બીજું, જ્યારે એક લોહી આહિર થયા છો ત્યારે એક કામ કરો ને, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, જ્યાં જ્યાં તમારું નામ તમારી અટક સાથે લખાયું હોય ત્યાં અટક રાખવી હોય તો રાખો અથવા કાઢવી હોય તો કાઢી નાખો, પણ આહિર ઉમેરી દો. બધાય ચાલો આહિર થઈ જઈએ. હું પંચોળી, તું સોરઠિયા, તું નાઘેરો, તું બોરીચો, તું મસોયો, ભૂલી જાઓ ભાઈ, ભૂલી જાઓ, બધું જ ભૂલી જાઓ. હું ખાલી હવે બસ આહિર, માયાભાઈ આહિર, વાસણભાઈ આહિર, પાછળ આહિર લગાડી દો. અને અટક તમારે જો તમને મોહ હોય તો રાખો, બાકી આપણે એક લોહિયા થયા છીએ એનો મતલબ જ તે. અને તમે મારા વિડીયોની નીચે કોમેન્ટ કરો ત્યારે તમારા નામની પાછળ આહિર હોય એવી હું કાળિયા ઠાકરના ચરણોમાં પ્રાર્થના કરું. અટક મૂકી દો, વાડા મૂકી દો, બધા આહિર થઈ જાઓ. ત્યારે એક લોહિયા આહિરનું સપનું અહીંથી જ શરૂ થશે. આ આવી નાની નાની બાબતોથી જ શરૂ થશે. તો એક આ આપણે સંકલ્પ લ્યો. ઘણી બધી વાત કરવી છે, એક વિડીયોમાં તો સમાય નહીં, અને એટલે જ મેં બીજો સંકલ્પ લીધો હતો કે હું મહારાસ આહિરાત એવું એક પુસ્તક લખીશ. રોજ એક એક પેજ લખીશ. 365 દિવસ પછી આ પુસ્તક કાળિયા ઠાકરના ચરણોમાં અર્પણ કરવા માટે દ્વારકા જઈશ. એ પ્રકાશિત થશે કે નહીં એ તો મારા વડીલો જાણે, પણ કાળિયા ઠાકરના ચરણમાં ચોક્કસ હું આ મહારાસનું આખો અધ્યાય અર્પણ કરીશ કે જેથી કરીને મારો કાળિયો ઠાકર પણ એ પુસ્તક વાંચે અને મરક મરક છે એ થાય. બીજા 5 વિડીયો પણ રાસ વિશે મારે બનાવવા છે અને બહુ સરસ રીતે હું બનાવીશ. હજુ કરવાના બાકી ઘણા કામ છે, હજી કરવાના બાકી ઘણા કામ છે. માએ ખાધેલી સૂંઠથી આ હૈયામાં અનેરી હામ છે. માએ ખાધેલી સૂંઠથી આ હૈયામાં અનેરી હામ છે. કોઈ ભલે ગમે તે ગણીને ફેંકી દે, કોઈ ભલે ગમે તે ગણીને ફેંકી દે, એને એટલું જ કહેજો, અમારા આહીરોના લોહીમાં કૃષ્ણને હૃદયમાં રામ છે. એટલે આપણે તરી જવાના. કોઈ પથ્થર ગણીને ફેંકી દે તો પરવા નહીં કરો, આપણે રામ સેતુનો એક પથ્થર બની જઈશું. આપણને કોઈ ગમે તે કહે, આપણે હવે વિનમ્રતા રાખીએ, એક નવો અધ્યાય શરૂ કરીએ. જ્યારે આ માવડિયું રાસ લેતી હતી ત્યારે એમાં રીતસરની તમને અન્નપૂર્ણા દેખાય, અને અન્નપૂર્ણા હોય એ જ એક ટકમાં 3 લાખ જણાને જમાડી શકે ને. આ માવડિયું જ્યારે રાસ લેતી હતી ત્યારે મા લક્ષ્મી દેખાતી હતી, અને મા લક્ષ્મી કરોડો રૂપિયાનો વરસાદ થયો, કેટલા એ કહેવાની જરૂર નથી. કેટલાય લોકોએ પોતાના નામ નથી આપ્યા, 10-10 લાખ રૂપિયા દેવાવાળાએ પોતાનો ફોટો નથી દીધો. જેને આ વિચાર આવ્યો એણે ક્યાંય આગળ પોતાનું નામ નથી દીધું, એનો ફોટો નથી પડાવ્યો. એ તો એ રડતા હતા છેલ્લે ત્યારે કોકે વિડીયો ઉતારી દીધો, બાકી એણે એ પણ ના પાડી કે આ વિડીયો પણ નહીં મૂકતા. જતું કરવાની ભાવના, કૃષ્ણાર્પણ કરવાની ભાવના, એટલે જ સાચા આહિર હોવાનું લક્ષણ. તમે જુઓ કેટલાય લોકોએ કેટલી કામગીરી કરી, એનો ક્યાંય વિડીયો કે ફોટો નથી મૂક્યો. આ બસ આપણે શીખવાનું છે. ત્રીજી, મા સરસ્વતી. મા સરસ્વતી બિરાજમાન હતા બધી આહિરાણીઓમાં. આહિરાણીઓ જે કામ કર્યું છે એના પછી હવે જે અનુગામી કામ થશે આ રકમનો જે સદુપયોગ થશે એ બધો વિદ્યા માટે થશે અને એનાથી આહિર સમાજ છે એક અનેરા ઉત્સાહ સાથે આખા ગુજરાતમાં, આખા વિશ્વમાં, આખા ભારતમાં પોતાનો ડંકો વગાડશે. બસ આટલી વાત કરી અને અત્યારે મારી વાણીને વિરામ આપું. પણ આપણે હજી ઘણું કામ કરવું છે. બધાય સાથે મળીને એક લોહિયા આહિર આપણે કેટલાય કામ કરીશું. મારો એક બીજો સંકલ્પ પણ કહી દઉં કે મેં એવું નક્કી કર્યું હતું કે જ્યારે આ આહિરાણી મહારાસ પૂરો થાય 1 જાન્યુઆરીથી સાવરકુંડલા આહિર સમાજના બાળકો માટે હું એક જનરલ નોલેજના ક્લાસીસ શરૂ કરીશ અને એ 1 જાન્યુઆરીએ ઉદ્ઘાટનમાં કાળિયા ઠાકરને હું નિમંત્રણ આપું છું આપ બધાય વચ્ચે કે મારા બાપ પધારજે અને અમને એવા આશીર્વાદ આપજે કે અમારો આહિર સમાજ સતત વિકસે અને આગળ વધે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય દ્વારકાધીશ, જય મુરલીધર.